પૈસાના પીડિત ભક્ત અને જીવંત કાળી માતાનું ચમત્કાર. જીવનથી હારેલો ભક્ત. એક સમયની વાત છે, એક ગામમાં રહેતો હતો મકરંદ નામનો ભક્ત. શાંતિપ્રિય અને શ્રમજીવી, પણ જિંદગી એની પર ત્રાસ આપી રહી હતી. વેપાર લૂંટી ગયો, જમીન વેચાઈ ગઈ, પરિવાર દૂર થઈ ગયો. હવે એવી વેળા આવી કે મકરંદના ઘરમાં એક રોટલી પણ બચી નહોતી. લોકો એને પાગલ ગણવા લાગ્યા હતા. આત્મહત્યાનો વિચાર અને તૂટેલું મંદિર. એક રાતે બધા રસ્તા બંધ લાગ્યા તો મકરંદે નક્કી કર્યું કે પોતાનું જીવન પતાવી દે. પગલે પગલે તે ગામની બહાર આવેલા એક જૂના તૂટેલા મંદિર જાય છે, જ્યાં કોઈ નથી જતા. કહે છે ત્યાં અશુદ્ધ આત્માઓ વસે છે. પણ મકરંદ કહે, મારે હવે એ પણ ભય નથી. અજાણી કાળી સ્ત્રી અને સંદેશ. એ જ વખતે મંદિરમાં એક અજાણી માળી સ્ત્રી દેખાય છે. કાળા વસ્ત્રોમાં, આંખોમાં અજવાળું. એ મકરંદને નજીક બોલાવે છે અને શાંત અવાજે કહે છે, તું તારા જીવનથી કેમ હારી ગયો? ભગવાન તારી પરીક્ષા લે છે, તૂટી જ નથી શકતો તું. અને પછી કહે, મંદિરના જમણા ખૂણે એક પથ્થર છે, એને ઉઠાવ, તારી કિસ્મત ત્યાં છે. પથ્થર નીચેની રહસ્ય. મકરંદ ધીમે ધીમે ત્યાં જાય છે. તૂટેલા પથ્થર પાસે જાય છે. એ પથ્થર ખસેડે છે. અંદરથી એક જૂનો થેલો મળે છે. એની ધબકતી આંખો, આ તો કંઈક છે. થેલો ખોલે છે. અંદર એક કાગળ છે, એની એક સૂકી માળા. કાગળ પર લખેલું છે, સંપત્તિ એ તારા મનની શક્તિમાં છે. દુનિયા તને ફરે જોવે જ્યારે તું સ્વભક્તિથી ઊભો થશે. પરિવર્તન અને ચમત્કાર. એ દિવસથી મકરંદે નક્કી કર્યું, હવે હું હાર ન માનું. એ દારૂ છોડી દઉં, મહેનત કરે છે, લાઇટ પથ્થર ઘસવાનું કામ શરૂ કરે છે. થોડા મહિનાઓમાં એનું કામ ચલાય છે, પછી ધંધો વધી જાય છે. આજે એ જ મકરંદ લોકોને રોજગાર આપે છે અને દર વર્ષે તૂટેલા મંદિર પાસે ભંડારા રાખે છે. અંતિમ સંદેશ: ક્યારેક તમારું ભાગ્ય તૂટી ગયેલા પથ્થર નીચે છુપાયેલું હોય છે. જો તમારો ભરોસો જીવિત હોય તો ભગવાન તમારી સાથે હોય છે. જય કાળિકા મા.